22 વર્ષ સુધી દેશની સુરક્ષા કાજે દેશની વિવિધ સરહદો પર કઠિન પરિસ્થિતિઓમાં પણ ફરજ બજાવી નિવૃત્ત થઈ આર્મી જવાન મોહસિન વોરા આણંદ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા તેમનું પરિવારજનો અને સમાજના અગ્રણીઓ દ્વારા પુષ્પહારથી સ્વાગત કર્યું. આર્મી જવાન મોહસિન વોરાએ નિવૃત્ત થઈ માદરે વતન આવ્યા બાદ પોતાના માતા પિતાને સેલ્યુટ આપતા ભાવભીની દ્રશ્યો સર્જાયા હતા. આણંદ શહેરમાં ઉમરીનગર પાસે પયાગ ગામમાં રહેતા મોહસિન રસુલભાઈ વોરાને નાનપણથી જ આર્મીમાં જોડાઈ દેશની સરહદોની રક્ષા કરવાની ઈચ્છા હતી. વર્ષ 2003માં આર્મીમાં જોડાયા હતા. જબલપુરમાં આર્મીની કઠિન ટ્રેનિંગ પૂર્ણ કર્યા. જામનગરના કુપવાડા ખાતે ચોકી બાલમાં પ્રથમ પોસ્ટિંગ, જમ્મુ કાશ્મીરમાં રાઇફલ રેજિમેન્ટમાં ફરજ દરમિયાન તેઓએ ગાંધીનગર, જમ્મુ, શ્રીનગર, બારામુલ્લા, સિક્કિમમાં જયપુર, અમૃતસર, ગ્લેશિયર ખાતે ફરજ બજાવી હતી.
હું આણંદનો રહેવાસી છું. અત્યારમાં મારે 22 વર્ષ નોકરી પૂરા કરીને હું પાછો આવ્યો છું. જ્યારે અમે સ્ટાર્ટિંગમાં 2003માં અમે જોડાયેલા ત્યારે જબલપુરમાં અમે 9 મહિનાની ટ્રેનિંગ કરેલી છે. તેના પછીની પોસ્ટિંગ અમારી બારામુલ્લા કુપવાડામાંથી, કુપવાડામાંથી પછી અમે પોસ્ટિંગ આવ્યા પછી ગાંધીનગર, ગાંધીનગર પછી અમે જમ્મુમાં પણ નોકરી કરી છે, શ્રીનગરમાં નોકરી કરી છે, સિક્કિમમાં નોકરી કરી છે અને અત્યારમાં ગ્લેશિયરથી રિટાયર થયેલો છું.
પછી તમે જે ફરજ બજાવી ત્યારે આતંકવાદીઓ સાથે પણ મુઠભેડ થઈ, શું કહેશો?
અમે સ્ટાર્ટિંગમાં જ્યારે 2004ની પોસ્ટિંગમાં ગયો, પહેલી જ પોસ્ટિંગમાં અમારા આમને સામે થયેલું મુઠભેડ થયેલી, એમાં એક આતંકવાદીને અમે મારેલા હતા એ ટાઈમમાં.
અને આજે તમે નિવૃત્ત થયા છો, પણ કાલે ઉઠીને તમને આર્મી બોલાવે જ્યારે યુદ્ધ ફાટી નીકળે કોઈ સ્થિતિમાં, શું કહેશો એ?
આર્મીમાંથી રિટાયર થયો છું, પણ ફૌજમાંથી રિટાયર નથી. કાયમ માટેનો અમે દેશની સેવા માટે હંમેશા તત્પર જ છે. લાઈફ ટાઈમ સુધી જ્યારે ગમે ત્યારે અમને અડધી રાતે પણ બોલાવશે, અમે જવા માટે તૈયાર છે.
હજી તમે જે નાથ પાસ, જે નાથુલા પાસ છે અને ગ્લેશિયરમાં જે 14,000 ફૂટથી વધારે ઊંચી જે ફરજ બજાવી હતી, કેવો અનુભવ હતો?
ત્યાં આગળનો અનુભવ તો તમને ખબર જ છે કે ત્યાં આગળ -30થી 35 ડિગ્રીની આસપાસ તાપમાન ચાલે છે. તો ગમે તેવું હોય, તમે એકદમ માઇનસ ડિગ્રી છે ત્યાં આગળ, તો ગમે તેવો માણસ હોય તો શું કહેવાય એને?
દેશના યુવાનોને જોડાવા
એકતા યુવાનોને જોડાવા માટે તો મારું એવું જ અપીલ છે કે એ લોકો જોડાવવું જોઈએ. સારામાં સારી તક છે. આર્મી દેશની સેવા સુરક્ષા કરવા માટેનું છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.